હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. GUJJU PRAKASH VLOGમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું આવી ગયો છું અમારા સાંપ્રા ગામની અંદર ચાલતા અન્નપૂર્ણા જીવદયા સેવા ગ્રુપ, કે જેઓ દર રવિવારે કૂતરાઓને રોટલી બનાવી બનાવી નાખે છે. એમનું સેવાનું કાર્ય બહુ સરસ છે. તો ચલો હું તમને બતાવું કે અમારા યુવા મિત્રો જે કેવું સરસ મજાનું સેવા કાર્ય કરી રહ્યા છે. આવો મારી સાથે. જો આ છે અમારે એક મકાન, અને આ જે છે એ બધા ભરતભાને, દિનેશને, બરાબર, મનુભાન બધા સરસ મજાનું સેવાનું કાર્ય કરી રહ્યા છે. દર રવિવારે કૂતરાઓને રોટલી બનાવી બનાવી નાખે, બરાબર. એમનું કામ બહુ સરસ મજાનું હોય. અને સમગ્ર અમારા સાંપ્રા ગામની અંદર જ્યાં જ્યાં કૂતરાઓ રહેતા હોય ત્યાં એ જાતે પોતાના વાહન સાધનો લઈ અને જાય છે, કોઈને પણ પહોંચાડતા નથી, પોતે રૂબરૂ જઈને આપ્યા, બરાબર. બહુ સરસ મજાનું કામ હોય. જો દર રવિવારે આવી સરસ મજાની સેવા કરી રહ્યા, કામકાજ ચાલુ હોય. હજુ બીજા યુવા મિત્રો આવે, કારણ કે અમુક શું વસ્તુ લેવા જેલા હે, કોઈ જે વસ્તુ સામાન જરૂર પડતી હોય એ લેવા જેલા હે, એ બધા ધીમે ધીમે આવે, બરાબર.
કોઈ જમવા માટે ગયેલા હોય.
જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો લોટ બંધાઈ ગયો અને રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું છે, બરાબર.
હા,
ઉદયસિંહ આ તો મહેમાન આવી જાય બનાવે, વિષ્ણુભાઈ જાય.
મોડા હાડો.
જો સરસ મજાનું કામકાજ ચાલુ હોય. બસ અડધી રોટલી રેડી થઈ ગઈ. ભરતભાઈ રેડી. લો મેલો હટો ફોન ને ચાલુ કરો સેવા. હવે ઉદયસિંહ રોટલી બનાવ રેડી.
ખાવાનો ફોન આવ્યો.
જો અમારા દિનભા, આ દિનભા હાથ કારીગર લાગે હો. એમને રોટલી બતાવો. રેડી લો. ઓકે મનુ બોલો હવે કેવું લાગે કે
બોલો બોલો.
આ તમે બનાવવા રાખો એમ
કોમકાજ?
પેલા કેવડાવો બોલજે લે.
કીધું આ તો મન નહીં ભાવે.
દિનેશી કેવું લાગે કોમકાજ?
બસ મજા મજા મજા, આપણે બહુ મજા આવે છે અમને આ કામકાજ કરવામાં.
એવું ને, બસ તાન.
હવ અને તમારે કોઈને આવવું હોય તો તમે પણ આવી શકો છો અને તમારા ગામમાં પણ તમે આ કામ કરી શકો છો.
હા હો એમનો હા બરાબર, રેડી રેડી. તમારું શું કેવું ભરતભા?
બસ બધા કીએ.
એમ ને સાથને સહકાર આલો નહીં,
હા,
બીજા કશું જરૂર નહીં, ખાલી સાથના સહકારની જરૂર છે. અને દર રવિવારે બધા યુવા મિત્રો સરસ મજાનું કૂતરાને રોટલી બનાવવાનું કામ કરે, બરાબર, સેવાનું. એમાં ખાલી સપોર્ટ કરજો, તમારાથી જે બને સેવા કરજો, બરાબર. બાકી જો સેવા તમને દેખાય હ, સરસ મજાની સેવાનું કાર્ય હ. ચલો હવે અમે પણ થોડું કામ કરીએ એટલે અંદર જોડાઈ જઈએ.
સોમવાર, મંગળવાર, બુધવાર, ત્રણ દાડા ન થાય.
આપે બસ બસ બસ.
પાંચ કિલો જ વધારે, દસ કિલો વધારે નહીં, પાંચ કિલો જ રાખજે ખાલી.
એટલે પાંચ કિલો છે.
હા તો પણ પાંચ કિલો જ વધારે, પાંચ કિલો જ વધારવાનું કહું ને હું કહું.
તમે તો ના પાડી, બધો બધો પાંચ કિલો.
હવ બંધી જ પાર આવી જાય એવો છે, શું વાંધો, બંધાઈ જાય છે. ખોટો હું લે પડી રાખો.
આજ કૂતરો ખોવાનો હો પેલું. આજ કૂતરો ખોવાનો પેલો.
કૂતરો નહીં આવ્યો આજ બધા.
એ શેઠ જીવે છે મારી જોવો પડે.
હેલો ગાઈઝ, અમારા સિદ્ધરાજસિંહ આવી ગયા છે અને રોટલી બનાવવાનું કામકાજ પચાસ ટકા પતી ગયું, પચાસ ટકા બાકી છે. જો તમને બતાવી દઉં, આ રોટલી બની ગઈ છે. રોટલી બનાવવામાં આજે મહેમાન છે ઉદેશા અને વિષ્ણુભાઈ, અને આજે અમારા સેવાના કાર્યની અંદર જોડાના છે ભૂપાજી, બરાબર? મહેમાન છે બાજુના ગામથી, એમને પણ આ સેવા કાર્યમાં ખૂબ રસ છે. મહેમાન આ સાઈડ જુઓ. હા સરસ. જો શું કહેશો મહેમાન કો?
બસ તમે આવી સેવા કરતા રહો અને તમારું બહુ સારું કામ છે ભાઈ, અને ભગવાન તમને ખૂબ ઘણો ઘણો લાભ આપે અને સૌના પરબેથી કરાવે આવું.
હા, ખૂબ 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 આભાર. અને જો મહેમાન બહુ આમ રસ ધરાવે સેવાની અંદર, એમને બહુ જ ગમ્યું, ખુશ થઈ ગયા કે આ સેવાનું કાર્ય જોઈ. તો મિત્રો તમે પણ દર રવિવારે અમારે આવું સેવાનું કાર્ય ચાલતું હોય આવતા રહેજો, બરાબર? અને જો અમારા યુવા મિત્રો પણ બહુ ઉત્સુક છે. જો અમારા મહેશભાઈ આવી ગયા, હમણાં વીડિયો નતા, હવે આવી ગયા છે, બરાબર? તો એ પણ સેવા કરી રહ્યા છે, બરાબર? અને અમારા હીરુભા તો જો હવારના આવ્યા ને તારના લોટ જ ગુંદણ ગુંદણ કરે, બરાબર? એમની ફૂલ સેવા. જો અમારા નવસનજી આવી ગયા, સરસ, રેડી લો. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો, બરાબર? ચલો હેલો ગાઈઝ, તો અમારે એક શ્વાન આવી ગયો કૂતરું, બરાબર? જો ચાલો, હા આ બીજી હે ને, હમ એક ટેણી આવી ગઈ, બરાબર? અહીંયા અમારી સેવાનું કાર્ય ચાલે. હીરુભા આયા, બરાબર? અમારું બધી ટીમ વર્ક ટોટલી, બરાબર? હા સહી નાસી હે, બે ત્રણ નાસી એટલે પછી પેલી ના કહે તો બે ત્રણ વાટી બીજી પાછી લઈ જઈએ અમે, બરાબર?
ના ખાધું મને પાલે.
ચલો હેલો ગાઈઝ, રોટલીઓ કમ્પ્લીટ બની ગઈ છે અને હવે આપણે સેવામાં. ચલો અમારા દિનેશભાઈ બધા રેડી. ચલો ભરતભાઈ રેડી?
હા,
રેડી.
ચલો રોટલીઓ જો ગાડી મૂકી દીધી છે અને હવે અમે ગાડી લઈને જઈશું. દિનભાઈ આવી જાય. ચલો હડો નીકળો. ચલો સેવા માટે અમારી ગાડી નીકળી ગઈ છે, બરાબર?
વાઈન કે આને વાઈન થોડું મુહૂર્ત કરી દઈએ. આ નાખા હારે હોય.
ચલો
હવે આટલેથી શુભ કરો ગરગુલિયા છે.
આવી જઈ ગાડી અમારી, આવે છે. હવે રોટલી નાખવા નીકળી જાય. આવા દો, આવા દો, વાંધો નહીં, આવા દો, બરાબર?
ભાઈ કોઈ લેવું
જવા દો. સરસ, તમને બતાવી દઉં રોટલીઓ ગાડી ભરીને રે. જો બે બંકા રેડી રેડી રોટલીઓ લઈને બસ આટલે ચાલુ કરો, ઊભી રાખો, બરાબર?
રેડી. લાજે રોટલી લાય. બે લાય, ઉભો રાખજે હીરા. એ આખો દાડો હોય બેહી રહે તો ખાવ.
એવો તો ટુકડા કરી દેજો નાખે.
ના,
ચલો સરસ,
તાર બિસ્કિટ આવી ભૂલી જવાના, ખાવાનું આ રીત ખાવાનું.
એક એક ના કટકો ના કરાય, ચાર પાંચ ભેગી લઈને કટકો કરાય.
ચલો જવા દો.
કટકો નહીં કરો રે, ચાર પાંચ ભેગી આલજો તમે.
અમારી વાસણ હેડી છે લબ લબાઈને, બરાબર. જો યુવા મિત્રો પણ નીકળી ગયા, ગાડી જાય છે. સીધા છે, શું કહે છો?
સારું કામ છે, થોડું દયાનું કામ પણ.
એમ ને દેવાનું હોય ને બસ, સેવા ભાઈ કોમાં સપોર્ટ કરજો, બરાબર. ચલો તો ગાઈઝ વિતરણ ચાલુ થઈ ગયું સેવાનું, બરાબર. સરસ.
આ બાજુ હવે ગાડી આ બાજુ.
દીનાભાઈ લેતા
આ પેલી રોટલી
સરસ મજાનું ચાલે. કટકા કરજો ભરતભાઈ, કટકા કરજો.
આ બાજુ ગાડી.
સરસ મજાનું કામ ચાલુ થઈ ગયું, બહુ મજા આવી ગઈ, બરાબર.
એ ગોમમાં આવે લે.
ચલો
ઉભરે.
જોજો હા, નાની સેવા મોટી સેવા ના થઈ જાય.
લાવજો ને.
સિદ્ધરાજી રેડી, સેવાનું કાર્ય હાથમાં આવ્યું છે. સરસ સરસ સરસ. ચલો દીનોભાઈ જાય છે રોટલીઓ નાખવા.
હવે વાંચી બેસી તો પગ ધરાવાળા ના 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 પગ ધરાવાળા.
રેડી
ના ના, તો ટોલે જાવ દે ને આગળ.
હો થતા
હા,
એક જ જગ્યાએ નાખો, ચોક વ્યવસ્થિત જગ્યાએ નાખો. લે
એક જગ્યાએ લડાઈ નથી, બાકી બાકી નાખે ને તો કોઈ એમ.
બોલા પેલા ખાવાના દે એમ.
રામદેવપીરના મંદિરે આવી ગયા, હા, સેવા કરતા કરતા, બરાબર. આટલા નાખે છીએ, અમારી ગાડી આટલા પહોંચી છે. ભરતભાઈએ નંદીને પણ ખવડાવી દીધી, બરાબર. સરસ. ચલો
એ પેલા કકુલે માટે બીજી નાખતા જ હું પાછી લઈ જઉં. એટલે પણ
પેલા કીધું તમારે લીધે લેડો. ચલો સિદ્ધરાજસિંહ હાથમાં આવ્યું છે સેવાનું કાર્ય. બહ બહાટી બોલાવો, લે
ઠીક લે.
બોલા બોલા તો ના સીધા તો મોડીને કટકા કરી ખાઈ જાય,
કટકટ કરાવો ને હારા ખાય ના પા.
ખાવા દો. ગાડી આથમણી પાટીમાં પહોંચી ગઈ છે, બરાબર. આવે છે છે સેવાનું કરતા રસ્તો અહીંયા અમારી ગાડી આવે. એ વાસણ વળી આવે.
મારી વાત.
વારે ખોડલ વાહ. ચલો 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 ચલો.
ચલો,
ચલો ભાઈ, બે પાર્ટી બતાવી દીધું.
કેટલી પડી હતી ને?
હવે જઈએ અમારી પાર્ટી.
ઘણી છે હજુ તો.
મધેપુરા ઓટો માર દેવો.
પણ મારે પેલા પેલા ઉગીને વાહમાં જવું પડે મારે તને.
મજા ને જાણીએ. બોલ
આપણે જે ઓટો છે એ કણ જવું પડે પેલા.
બોલ, મજા આવે ને?
એટલે પેલી ખાલી ઉભા ઉભા જઈ અને વીડિયો દેખો તો નાખો અને પછી પાછા તો ઠેઠ બધે ના ફરો દે.
એમ ને એમ ને અમારા જૂના ગામમાં રોટલીઓ કૂતરાને આપી અને હવે જઈએ માધેપુરામાં. અમે આવી ગયા, બરાબર. ગાડી માધેપુરા જાય. તો સ્ટોક પડ્યો, બરાબર. મજા આવી ને?
જાઓ, મજા મજા મજા. જય માતાજી મિત્રો, જેને જે મળે એ સપોર્ટ કરતા રહેજો.
સરસ. રહી જાય, તું રહી જાય ને. બોલે તમારાથી જે છે સેવા કરજો. ભારત માતા જય.
વંદે માતરમ.
હા, એટલે માત્ર જય માતાજી. સરસ મજાનો પ્રસાદ આવી ગયો, બરાબર.
થોડું મોડું થાય.
જય માતાજી, જય. અમારી કો આવે છે, બરાબર. હલો ગાય, સિદ્ધરાજસિંહ બે અમે આવી ગયા મહાદેવપુરા. એકલા સ પોસ પોસ રોટલીઓ લઈને આયા, એક એક કૂતરું જડતું નહીં, બરાબર. ગાડી જીવમ અંદર અને શાંતિ ઊભા. તમે જો આખા એરિયામાં ચો કૂતરું નહીં. અમારા નસીબ જેવો કામ કરીએ, બે કૂતરા મળી એ નાસી હે, બરાબર. અને આટલા બે જણા ઊભા છે, દસી થઈએ છીએ. અવાજ આવવાનું સીધો અમારે ઉગમણી પાટી, બરાબર. એ કઈ કૂતરા હોલસેલ ભાવે ઘણા છે.
ટોટલ.
બહ બહાટી બોલાવો. જય શ્રી કૃષ્ણ. જેની જોતા હતા અમે વાટડી અને અમારી સિંહણ હોમી મળી. આઈજી છે અમને લેવા. અમે સેવા બહુ કરે છે ને, એટલે અમારી સેવામાં ગાડી હાજર જ છે, બરાબર. બ બહાટી લઈને જો અમારા હીરુભાઈ આવી ગયા ગાડી લઈને રેડી. ચલો ફટાફટ ફટાફટ, એટલે જગ્યા ભૂલી ગયા ભૂલી ગયા.
મરજો.
બસ વાસી દો. અમે અંદર આવી જશે ઇકોમ ફટાફટ રોટલીઓ પોસ. હા હો, લઈ લો લઈ લો
લેતો તો રાત ઘણા આલજે જીધા.
લઈ લો, ચપલમ લઈ લો. આવી ગયા અમે ઉગમણી પાર્ટીમાં, પણ અમારા પાર્ટીમાં આવી ગયા, નાખી દીધી છે, બરાબર.
સફલો તો હવે મેં હંગર લઈને ગયો, ફરતા નહીં કાંઈ.
સરસ મજાનું જો ઉગમણી પાર્ટીમાં આવી ગયા છે આમ. અને ટીમ વર્ક વધારે છે. સરસ. દિનભાઈ સિદ્ધરાજસિંહ બે નાખે છે રેડી. હા, ગિલોડિયા બિલોડિયા, અહીંયા ગિલોડિયા બહુ છે, વીઆઈપી ગિલોડિયા છે.
ઈ તો ઈમણા અમે આવશે.
નાખો, લઈ લો લઈ લો લો. રાધે રાધે. ચોકમાં આવી ગયા, બરાબર.
લે.
નાખવાનું ચાલુ હોય. પેલા રહ્યા, કમન કમન કમન. એટલે કે ટીમ છે, ટીમ આખી આવી ગઈ છે.
સીધા નોખા ના પેલો લડના.
નાચ નાચ તું તાર નાચ.
નોખો નોખો ના એક જગ્યાએ નહીં, એમ નહીં.
કડી કડી નોખે નોખી જગ્યા મેલી.
આ પકડે કે નાખીએ દશાન કે એ રોડ પર દશા કટકા કે નાખી દે તો ખાઈ જાય. બસ બસ કે નાખ, એ તો ખાય બધા. સરસ સરસ.
મેલો ત્રણ ત્રણ જગ્યાએ મેલો, વાંધો નહીં, ત્રણ જગ્યાએ મેલ દો લાઈન છે.